તો એફએસએલની ટીમ વડોદરા ખાતે પહોંચી છે. આ દુર્ઘટના બાદ તાબડતોડ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. એફએસએલની ટીમ હરણી તળાવ ખાતે પહોંચી છે. જે દુર્ઘટના થઈ ત્યારબાદ જે માતા પિતા છે તેઓ માત્ર ને માત્ર એક જ વાત કરી રહ્યા છે કે અમને ન્યાય જોઈએ છે. એફએસએલની ટીમ વડોદરા ખાતે પહોંચી છે. સીધા જ જઈશું, અમારા સંવાદદાતા જયંતિ અમારી સાથે ત્યાંથી લાઈવ જોડાઈ ગયા છે. જયંતિ, શું કાર્યવાહી થઈ રહી છે? તાબડતોડ તમામ અધિકારીઓ પહોંચ્યા છે, એફએસએલની એક ટીમ પહોંચી છે, શું તપાસ થઈ રહી છે ત્યાં?
મહત્વની વાત છે દીક્ષિતા કે ગત રોજ જે બનાવ બન્યો હતો ખૂબ જ ગંભીર રીતે આ બનાવ બન્યો છે અને ખૂબ દર્દનીય બનાવ છે. હાલમાં જે બાળકોના મૃત્યુ છે તેનાથી આખું વડોદરામાં ગમગીની છપાઈ છે, ત્યારે પોલીસની તપાસ છે તે પણ ધમધમાટ શરૂ થઈ ગયો છે. હાલમાં તમામ પોલીસના ઉચ્ચ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત થયા છે અને અત્યારે જે તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. સાથે જ વાત કરીએ તો હાલમાં જે એફએસએલની ટીમ જે છે તે ટીમ પણ અત્યારે અહીંયા પહોંચી છે. એફએસએલના જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ પણ અત્યારે અહીંયા પહોંચ્યા છે. મહત્વની વાત છે કે જ્યારે એફએસએલની ટીમ જે છે તે જે બોટ ડૂબી હતી તેની તપાસ કરશે, તેમાં કયા પ્રકારની ક્ષતિ હતી જેના કારણે બોટ ડૂબી છે તેની પણ તપાસનો જે હાલ જે છે ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. મહત્વની વાત એ પણ છે કે જ્યારે એફએસએલના રિપોર્ટો બાદ જે મહત્વના પુરાવો એકત્રિત કરવામાં આવશે ત્યારબાદ જે બીજા જે આરોપીઓ છે તેની પર પણ કાર્યવાહી કરવાની જે વાત જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક આજે એફએસએલના જે નિરીક્ષણ બાદ જ આ પુરાવો સામે આવશે અને હાલમાં આજે નિરીક્ષણને લઈને અત્યારે ટીમ જે છે કે ટીમ અત્યારે પહોંચી છે. હાલમાં જોઈ શકાય છે કે ક્રાઇમ બ્રાન્ચના જે એસીપી કક્ષાના જે અધિકારીઓ છે તેઓ પણ અત્યારે અહીંયા સ્થળ પર મુલાકાતે છે અને અત્યારે તેઓ સતત રાતથી જે તેઓ કહી શકાય કે આજે સમગ્ર મામલે જે છે તે તપાસ શરૂ કરવામાં આવ્યો છે અને હાલમાં જે તમામ ટીમ જે છે કે તેઓ દ્વારા જે પણ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. જ્યારે આ પ્રકારે બાળકોને લઈને ગયેલી બોટ જે છે તે ડૂબી હતી તેને લઈને બોટની નિરીક્ષણ, બોટનો જે રિપોર્ટ છે તે આપવામાં આવશે અને હાલમાં જોઈ શકાય છે કે આ તમામ બોટ જે છે તે બોટની કઈ ક્ષતિના કારણે ડૂબી છે, કયા પ્રેશરના કારણે ડૂબી તેની તપાસ કરવામાં આવશે. એફએસએલનો રિપોર્ટ બાદ જ આ પુરાવો જ્યારે એકત્રિત કરવામાં આવશે ત્યારબાદ સમગ્ર બાબત જે છે તે સામે આવશે. તેની સાથે જો વાત કરીએ તો હાલમાં આગળની જે કાર્યવાહી જે છે તે પોલીસ દ્વારા આગળ કરવામાં આવશે. તેના સિવાય જો વાત કરીએ તો જ્યારે મેન્ટેનન્સમાં કોઈ પણ ખામી હોય, બોટ સંચાલકમાં જે ખામી હશે તો આગામી બીજા પણ જે આરોપીઓ છે તેઓ ઉપર પણ જે કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવશે. જી.
બિલકુલ, આભાર. આપની પાસેથી માહિતી લેતા રહીશું. તો એફએસએલના અધિકારીઓ ત્યાં પહોંચ્યા છે.